સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોરવા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મોબાઈલ ફોન ચોરીના અનડિટેક્ટ ગુના ડીટેકટ કરી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ સિદ્ધરાજસિંહ પ્રભાતસિંહ તથા એએસઆઈ મિનેશકુમાર અનુપમસિંહ નાઓને તેઓના સંયુક્ત ખાનગી બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે એક ગ્રે કલરની હાફ ટી શર્ટ તથા ગ્રે કલરનો જીન્સ પેન્ટ પહેરેલ છે. તેની પાસે ચોરીનો મોબાઈલ ફોન હોય તે મોબાઈલ ફોન વેચવાના ફિરાકમાં છે અને તે હાલ સુભાનપુરા અર્બન હેલ્થ સેન્ટરની દિવાલ પાસે ઊભો છે. તેવી બાતમી હકીકત આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સાથે સુભાનપુરા અર્બન હેલ્થ સેન્ટર પાસે જઈ તપાસ કરતા બાતમી હકીકતવાળો ઈસમ મળી આવેલ, જેને કોર્ડન કરી તેનું નામઠામ પૂછતા તેણે પોતાનું નામ નરેશકુમાર કાંતિભાઈ રાઠવા, ઉંમર વર્ષ 25, રહેવાસી હાલ A13, Rajivnagar, Vasna Bhayli road, વડોદરા શહેર, મૂળ રહેવાસી ગામ મુલધાર, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર નાનો હોવાનું જણાવેલ. તેને અંગઝડતી કરતા તેને પહેરેલ પેન્ટના ખિસ્સામાંથી બે મોબાઈલ ફોન બોક્સ સાથે મળી આવેલ હોય, જે જોતા એક એપલ આઈફોન 16 પ્રો 256 જીબી ડેઝર્ટ ટાઇટન, જેનો આઈએમઆઈ નંબર તથા એપલ આઈફોન 16 પ્રો 256 જીબી નેચરલ ટાઇટન, જેનો મળી કુલ કિંમત 2,50,000નો મળી આવતા તેઓને સદરહુ ગુના બાબતે યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા સદરહુ ગુનો કરેલ હોવાની કબૂલાત કરેલ. પકડાયેલ આરોપી નરેશ કુમાર કાંતિલાલ રાઠવા, ઉંમર વર્ષ 25, રહેવાસી A13, Rajivnagar, Vasna Bhayli road, Vadodara.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.